પાલનપુરના જૂનાગંજ સામે આવેલા એક કોમ્પ્લેક્સના રાકેશ ફોટો ગુડ્સ નામની દુકાનના વેપારીએ ગઈકાલે સાંજે દુકાન બંધ કરીને ઘરે નીકળ્યા હતા અને ત્યારબાદ અચાનક તેઓને કંઈક વસ્તુ દુકાનમાંથી લેવાની રહી ગઈ હોવાથી પાછા આવતા તેઓની દુકાનનું તાળું ત્રણ ઈસમો તોડતા હોવાનું માલુમ પડતા તેઓએ લોકોને ભેગા કરતા તે ત્રણમાંથી બે ચોર ભાગી ગયા અને એક ચોર પકડાઈ જતા તેને પોલીસ હવાલે કરવાની તજવીજ હાથ ધરી હોવાનું જણાવતા દુકાનના માલિકે કહ્યું હતું.
રાકેશ ફોટો ગુડ્સના શટર અદ્ધર કરતા હતા અને મેં મારા રંગે હાથે પકડ્યા.
ઓકે.
બરાબર, એક દારૂડિયો હતો, બીજા બે જણનું નામ આપે છે પણ એ જતા રહ્યા, ફરાર છે.
હા હા
બંધ હતી, સાત સાડા સાતે અમે બંધ કરીને ગયા હતા.
હા હા
અત્યારે આયા, મારું સ્ટેન્ડ લેવા આવ્યો અને એ રહ્યા, એમના રંગે હાથે પકડ્યા.
ઓકે. એ કોણ છે, ક્યાંના છે, ખબર છે?
એ નથી ખ્યાલ.
દુકાન આપણી પોતાની છે?
હા.